તંત્ર દ્વારા સાઠ હજારથી વધુ રેશન કાર્ડને કેવાયસીના મુદ્દે બંધ કર્યા હોવાના પ્રશ્ને રેશન એસોસિએશન દ્વારા આ કાર્ડને ઇસ્યુ કરવાની માંગ કરવામાં આવી હતી. તંત્ર દ્વારા છઠ્ઠી માર્ચના રોજ એક સાથે સાઠ હજારથી વધુ રેશન કાર્ડને કેવાયસીના મુદ્દે બંધ કરવામાં આવ્યા હતા, જેના અનુસંધાને રેશન શોપ એસોસિએશન દ્વારા પડતી મુશ્કેલીઓને ધ્યાને રાખી આ બંધ થયેલા રેશન કાર્ડને ફરી શરૂ કરવા માટે તંત્ર સમક્ષ માંગ કરી હતી.
આજરોજ જે ભાવનગર જિલ્લાની અંદર રેશન કાર્ડ સાઠથી સિત્તેર જેવા હજાર જેવા અ, કાર્ડને ઈ કેવાયસીના ઓલાના હિસાબે અ, બંધ કરી દેવામાં આવ્યા છે. તો એમના માટે અ, આગળની વિગત અ, અમારા મહામંત્રી રાજેન્દ્રસિંહ જાડેજા અ, આપને કહેશે.
છે એની સુરક્ષા આપવા માટે સરકાર કાયદાકીય બંધાયેલી હોવા છતાં સરકાર છે એ આની કરી રહી છે, એટલે ગરીબ લોકો છે એ અનાજથી વંચિત રહે છે અને એને હિસાબે એક પ્રકારનું ભયનું વાતાવરણ ઊભું થાય એવું અમને લાગી રહ્યું છે.
શું આ જે અ, કાર્ડ બંધ થયા છે સમગ્ર ગુજરાતમાં થયા છે કે માત્ર ભાવનગરમાં?
આ કાર્ડ એ સમગ્ર અને એની અંદર કાર્ડ બ્લોક થતા જ્યારે ગ્રાહક દુકાન ઉપર આવે અને લાઇનની અંદર એનો વારો આવે ત્યારે પોતાની મજૂરી અને પૈસા બગાડી અને કાર્ડ ધારક જ્યારે રેશન ઉપર આવે ત્યારે એની ઓનલાઈન તપાસણી કરતા આવા કાર્ડ એ કેવાયસીની હિસાબે બંધ થઈ ગયા છે અને એની હિસાબે તેને ગરીબ લાભાર્થીઓ છે અનાજ માટે ટળવળે છે. આગામી સમયની અંદર લગભગ દસેક દિવસ પછી હોળી અને ધૂળેટીના તહેવાર છે અને તહેવાર વખતે જ આ નિર્ણય છે એ ક સમયનો હોય એવું અમને લાગી રહ્યું છે. જે જાહેરાતો થઈ રહી છે એ મુજબનો જે જથ્થો છે એ ગ્રાહકોને મળતો નથી, જેને હિસાબે દુકાનદાર છે એ એક પ્રકારની શંકાસ્પદ ભૂમિકામાં આવે છે. એટલે દુકાનદારોને પણ આ રીતે એક રક્ષણ આપવું જોઈએ અને જે કાર્ડ ધારકોના કાર્ડ બંધ થયા છે એના યોગ્ય તપાસ કરીને તાત્કાલિક અસરથી આવા કાર્ડ શરૂ કરી દેવા જોઈએ, જેથી ગરીબ લાભાર્થી છે અનાજથી વંચિત ન રહે.
ઓકે.